નીતિ અધ્યાય ૨ની અંદર આપણે સમજશું અને સરળ ગુજરાતી ભાષાની અંદર બીજા અધ્યાયનો સાર વિશે જોઈએ તો ચાણક્યજી કહે છે કે અસત્ય બોલવું, વિચાર્યા વગર કાર્ય પ્રારંભ કરવું, અધિક સાહસ કરવું, છલકપટ કરવું, મૂર્ખતાપૂર્ણ કાર્ય કરવું, લોભ કરવો, અપવિત્ર રહેવું અને નિર્દયતા, આ બધા સ્ત્રીણામ દોષાઃ સ્વભાવજાઃ, એટલે કે આ સ્વાભાવિક દોષો કીધા છે. ભોજન માટે સારા પદાર્થો પ્રાપ્ત થવા, તેમને ખાઈને પચાવવાની શક્તિ હોવી, સુંદર સુશીલ પત્ની મળવી, ધન હોવું અને સાથે દાન દેવાની ઈચ્છા થવી, આ બધી ઉપલબ્ધતાઓ મનુષ્યને માત્ર કોઈ મહાન તપના કારણે પ્રાપ્ત થઈ શકે છે. હવે જેનો પુત્ર વશમાં રહે છે, પત્ની પતિની ઈચ્છા અનુરૂપ કાર્ય કરે છે અને જે વ્યક્તિ ધનથી સંતુષ્ટ છે તે વ્યક્તિ માટે પૃથ્વી સ્વર્ગ સમાન છે. પુત્ર એ જ કહેવાય કે જે પિતાનો ભક્ત હોય છે. પિતા પણ એને જ કહેવાય કે જે પુત્રનું પાલન પોષણ કરે. તે જ પ્રમાણે જેના ઉપર વિશ્વાસ કરી શકાય તે જ મિત્ર કહેવાય છે. પત્ની પણ તે જ કહેવાય જે સુખ આપે છે. જે પીઠ પાછળ કાર્યને બગાડે છે અને સામે મીઠી મીઠી વાતો કરે છે એવા મિત્રને ત્યાગી દેવો જોઈએ. આવો મિત્ર તેવા ઘડા સમાન છે કે જેના મુખ પર તો દૂધ હોય છે, પરંતુ અંદર વિષ ભરેલું હોય છે. ખોટા મિત્ર પર વિશ્વાસ ન કરવો જોઈએ અને જે મિત્ર છે તેના ઉપર પણ ક્યારેય વધારે વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે તે મિત્ર પણ નારાજ થઈને બધી ગુપ્ત વાતો બીજાને પ્રગટ કરી શકે છે. હવે મનથી વિચારેલ કાર્યને વાણી દ્વારા પ્રગટ ન કરવું જોઈએ, પરંતુ મનનપૂર્વક સારી રીતે વિચારીને એ કાર્યને શાંત રહીને કાર્યરૂપમાં બદલવું જોઈએ. મૂર્ખતા સદા કષ્ટદાયક છે. જવાની પણ નિશ્ચિત રૂપે દુઃખદાયક હોય છે. સાથે બીજાના ઘરમાં નિવાસ કરવો અર્થાત કોઈ પણ આશ્રિત રહેવું અત્યંત કષ્ટદાયક હોય છે. બધા પર્વતો ઉપર રત્ન અને મણીઓ નથી મળતા. પ્રત્યેક હાથીના મસ્તકમાં મોતી ઉત્પન્ન નથી થતા. એ જ પ્રમાણે સજ્જન પુરુષ બધા સ્થાનો પર નથી મળતા ને બધા જંગલોમાં ચંદન પણ ઉત્પન્ન નથી થતું. બુદ્ધિમાન લોકોએ પોતાના પુત્ર અને પુત્રીઓને અનેક પ્રકારના સારા ગુણોથી યુક્ત કરવા જોઈએ અને તેમને સારા કાર્યમાં લગાડવા જોઈએ, કારણ કે નીતિ જાણવાવાળા અને સારા ગુણોથી યુક્ત સજ્જન સ્વભાવવાળા વ્યક્તિઓ સદૈવ કુળમાં પૂજનીય હોય છે.
તે માતા પિતા સંતાનો માટે શત્રુ સમાન છે, જેમણે પોતાના સંતાનોને સારી શિક્ષા નથી અપાવી, કારણ કે અશિક્ષિત બાળકો સદા તિરસ્કાર થાય છે. વિદ્વાનોના સમૂહમાં તેનું અપમાન એ જ પ્રમાણે થાય છે જેમ હંસોના ટોળામાં એક બગલાની સ્થિતિ હોય છે. લાડ દુલારથી પુત્રોમાં દોષ ઉત્પન્ન થાય છે. તેમને દંડ આપવાથી તેમના ગુણોનો વિકાસ થાય છે. તે માટે પુત્રો અને શિષ્યોને અધિક લાડ દુલાર ન કરવા જોઈએ. પ્રત્યેક વ્યક્તિએ વેદ મંત્રના એક શ્લોકનું અધ્યયન, ચિંતન અથવા મનન કરવું જોઈએ. જો એક શ્લોકનું મનન ન કરી શકો તો અડધા અથવા એક ભાગનું મનન કરવું. જો તે પણ ન થાય તો પણ એક અક્ષરનું અધ્યયન તો રોજ કરવું જોઈએ. પ્રત્યેક વ્યક્તિનું કર્તવ્ય છે કે તે પોતાના દિવસો વ્યર્થ ન ગુમાવે. તેણે અધ્યયન આદિ સારા કાર્ય કરતા રહેવું જોઈએ. પત્ની વિયોગ, બંધુઓથી અપમાનિત થવું, કર્જદાર રહેવું, દુષ્ટ માલિકની સેવામાં રહેવું, નિરંતર નિર્ધન રહેવું, સ્વાર્થીઓમાં રહેવું, આ બધી વાતો શરીરને અગ્નિ ન હોવા છતાં પણ બાળે છે. જે વૃક્ષો બિલકુલ નદીના કિનારે વધે છે અને જે સ્ત્રી બીજાના ઘરમાં રહે છે, જે રાજાના મંત્રી સારા નથી હોતા તે જલ્દી નષ્ટ થાય છે. બ્રાહ્મણોનું બળ તેમની વિદ્યા છે, રાજાઓનું બળ તેમની સેના છે, વ્યાપારીનું બળ તેમનું ધન હોય છે અને ક્ષુદ્રોનું બળ બીજાની સેવા કરવામાં છે. પ્રજા પરાજિત રાજાને પક્ષી ફળ સહિત વૃક્ષોને ત્યાગીને અને અચાનક આવેલ અતિથિ ભોજન કરીને ઘર ત્યાગીને જાય છે. બ્રાહ્મણ દક્ષિણા પ્રાપ્ત કરીને યજમાનનું ઘર છોડી દે છે. વિદ્યા પ્રાપ્ત કરીને શિષ્ય ગુરુનો આશ્રમ છોડે છે. વનમાં આગ લાગવાથી ત્યાં રહેવાવાળા પશુઓ તે જંગલ છોડીને બીજા જંગલ તરફ જાય છે. ખરાબ ચરિત્રવાળા, અકારણ બીજાને હાનિ પહોંચાડવાવાળા તથા ગંદા સ્થાન પર રહેવાવાળા વ્યક્તિ સાથે મિત્રતા કરવાથી સ્વયંનો પણ નાશ થાય છે. પ્રેમ વ્યવહાર બરાબરીવાળા વ્યક્તિઓમાં કરવો જોઈએ. નોકરી કરવી હોય તો રાજાની નોકરી કરવી જોઈએ. વ્યવસાયમાં સારું કામ વ્યાપાર છે. તે જ પ્રમાણે ઉત્તમ ગુણોવાળી સ્ત્રીની શોભા ઘરમાં છે. તો આપણે જોયો બીજા અધ્યાયનો સાર. આવા જ વિડીયો માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મહાદેવ હર.